જય ભગવાન. હવે આ દુનિયામાં કોઈ પણ વસ્તુ નકામી નથી. ઇવન આપણે પણ યુઝલેસ નથી. આપણે માની લઈએ ઓછું ભણ્યા છીએ, ગરીબ છીએ, એટલે એમ સમજવાનું કે ભાઈ મારી શું વેલ્યુ છે? ના, એવું નથી. એના માટે એક સરસ ઉદાહરણ છે કે એક ભાઈને ત્યાં, બહેનને ત્યાં પાસે બે ઘડા હતા. એક ઘડામાં સાધારણ કાણું હતું અને એક ઘડો આખો હતો. દરરોજ કૂવાથી પાણી લાવે અને આખો ઘડો પાણીયારે મૂકે અને કાણાવાળો ઘડો બગીચામાં ખામણું કરીને માટીમાં મૂકે. પછી એક દિવસ પેલો કાણાવાળો ઘડો આખા ઘડાને કહે છે કે ભાઈ, જો હું કાણો ઘડો છે એટલે મારે બહાર બગીચામાં રહેવું પડે છે અને તું આખો છે એટલે તને પાણીયારે સ્થાન મળે છે. તો આ વાત પેલા બેન સાંભળી જાય છે. એટલે પછી કહે છે કે જો તું કંઈ નકામો નથી, કે તારામાં સાધારણ કાણું છે તો હું તને બગીચામાં મૂકું છું, તો એનાથી ડીપ ઇરિગેશન થાય છે અને આ લાઇનસર બધી ગ્રીનરી થઈ છે, નાના નાના છોડ થયા છે, જેમાંથી ફળ ફૂલ બધું મળે છે. That is due to you. મારે ઘડીએ ઘડીએ પાણી પાવું પડતું નથી. એટલે મતલબ કે તું કાણો છું પણ તું નકામો નથી, મેં તારો સદુપયોગ કર્યો છે અને આ બગીચો છે તારા થકી જ છે. એટલે આ દુનિયામાં એક લેબર, સફાઈ કામદાર કે કરોડપતિ શેઠિયો હોય, બધા સરખા છે. અને જગતમાં દરેક માણસની વેલ્યુ છે અને દરેક માણસ જરૂરિયાતવાળો છે, દરેક વસ્તુ જરૂરિયાતવાળી છે. ઓકે, જય શ્રી કૃષ્ણ.